સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સિંગણપોર પોલીસ મથકની હદમાં દારૂના અડ્ડા પર દરોડા પાડી સાતને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સિંગણપોર પોલીસ મથકની હદમાં ડભોલી રોડ પર સરદાર પટેલ સોસાયટી પાસે મોમાઈ બસ પાર્કિંગની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડી ત્યાંથી વિદેશી દારૂ, વાહન અને રોકડ તથા મોબાઈલ મળી ત્રણ લાખ અઠ્ઠાવન હજારથી વધુની મત્તા સાથે સાત આરોપીઓ સુમન પઠાણ, દીપક કિશોર ખુંટિયા, ધર્મેન્દ્ર રામદુલાર પટેલ, જગદીશભાઈ ભીખાભાઈ છાટરોલા, વિપુલ બાબુભાઈ પીપલિયા, સતીશ દયાભાઈ મકાસના અને હિતેશ શાંતિલાલ પટેલને ઝડપી પાડ્યા હતા. જ્યારે ચંદ્રકાંત નારણભાઈ, દીપકકુમાર દીનાનાથ તથા રિક્ષા માલિક દારૂનો જથ્થો આપી જનાર લાઇટ સપ્લાય આપનાર સહિત પાંચને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ સિંગણપોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ સિંગણપોર પોલીસે હાથ ધરી.